પંચમહાલમાં મહેલાણ ખાતે બસો ઓગણએંસી પોઈન્ટ ચોવીસ કરોડની ઉદવહન સિંચાઈ યોજનાના નીરના વધામણા કરતા ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના વરદ હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. પાનમ જળાશય આધારિત બસો ઓગણએંસી પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે આધારિત ઉદવહન સિંચાઈ યોજનાના નીરના વધામણા કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પૂર્વ વિસ્તારોના ખેડૂતો સિંચાઈના પાણીની વંચિત રહેતા હતા અને આ વિસ્તારમાં પાણીની સુવિધા કરવામાં આવે તેવી માંગ પણ વર્ષોથી ખેડૂતો દ્વારા કરવામાં આવતી હતી. ત્યારે આ ખેડૂતોની સિંચાઈની મુશ્કેલીનો હવે હલ આવશે. નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા પાનમ જળાશય આધારિત બસો ઓગણએંસી પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે ઉદવહન સિંચાઈ યોજના બનાવવામાં આવી છે, જેમાં શહેરા તાલુકાના ત્રેસઠ જેટલા તળાવો જે પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા છે તેને પાનમ ડેમના પાણીથી ભરવામાં આવશે. શહેરા તાલુકાના મહેલાણ ખાતે આ સિંચાઈ યોજનાના નીરના વધામણા કાર્યક્રમમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ સહિત રાજકીય આગેવાનો, પાનમ કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજના બસો ઓગણએંસી પોઈન્ટ ચોવીસ કરોડના ખર્ચે અમલી બનાવવામાં આવી છે, જેના ભાગરૂપે શહેરા તાલુકાના મહેલાણ ગામે પાણીનું ઉદ્વહન કરીને ખોજલવાસા ગામમાં ઊંચાણવાળી ટેકરી પર ટેન્ક બનાવી બસો છત્રીસ ફૂટ પાણી લિફ્ટ કરીને સાત point zero pressure main line મારફતે પાણી નાખવામાં આવશે. બેતાલીસ કિલોમીટર પાઇપલાઇન થકી તળાવો ભરવામાં આવશે. આનાથી છ્યાસી હજાર એકર જમીનને લાભ મળશે. શહેરા તાલુકાના લાભ મળનારા ગામોમાં મહેલાણ, બોરિયાવી, સાજીવાવ, નાડા, ખોજલવાસા, સરાડિયા, વાઘજીપુર, ઘામણોદ, માત્રિયા વ્યાસ, ડુમેલાવ, તાડવા, પાદરડી, મંગલિયાણા, મંગલપુર, ખુદ, નાદરવા, ખટકપુર, છોગાળા, સુરેલી, વિજાપુર, છોગાળા, દલવાડા, ડોકવા, મીઠાલી, પસનાલ, નવાગામ, ધરોલા, ધામાઈ, સગરાડા, ગાંગડિયા, ચલાલી, ધાધલપુર સહિતના ગામોને લાભ મળશે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સરપંચો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો તેમજ ગ્રામીણ વિસ્તારમાંથી આવેલી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. AASHA NEWS GUJARATI reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.
ના તમામ ગામોને તળાવ લિંકિંગ યોજનાનું ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવામાં આવેલ છે. શહેરા તાલુકાના લગભગ તેર હજાર હેક્ટર જમીનને પાણી મળશે, જેનાથી શહેરા તાલુકાની પ્રજાને ખૂબ જ ફાયદો થશે. તેમજ હાઈ લેવલ કેનાલનું પણ આપણે લોકાર્પણ માનનીય આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પણ કરાયું હતું. ત્યાર પછી ઘણી બધી યોજનાઓ છે કે જે લિંકિંગ કરીને તમામ ગામોને નાના નાના ઉદ્વહન યોજના બનાવીને પણ બધાને પાણી આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ ભારતીય જનતા પાર્ટીની દેન છે. ભારતીય જનતા પાર્ટી છે એટલે રોડ, રસ્તા, લાઇટ, પાણી તમામ વસ્તુની સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કામ તમામ ગામડાના લોકોને મળી રહે એના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આજ રોજ આટલી મહાન પબ્લિકની વચ્ચે તમે જોયું હશે કે જે વરસતા વરસાદમાં આટલી પ્રજા બધી તમારે ભેગી થાય એ બહુ ભગવાનજી માતાજીની કૃપા હોય તો જ આટલા પબ્લિકને આવવારો થઈ શકે, આટલા લોકો આવી શકે. માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે તકલીફ પડી એ બદલ બધાને ક્ષમા માગું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે. તમે જોઈ શકો છો પ્રજાની લાગણી તો કેટલી પ્રજા છે. જ્યારે કોઈ મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ મિનિસ્ટર આવવાના હોય, એના કરતાં વધારે પબ્લિક આજે જે જોવા મળી છે. શહેરા તાલુકાની પ્રજાનો પ્રેમ છે, લાગણી છે અને એ લાગણીને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો નવો સદાયના માટે પ્રેમ જાળવી રહે ભગવાન માતાજી, એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ખોડિયાર.
જી સર, રાજકોટના જેતપુરમાં નાફેડના ગોડાઉનમાં મગફળી ચોરી મુદ્દે આપ શું કહેશો?
એની અંદર અમારે નાફેડની માલ હતો, નાફેડનો હતો, એ ગોડાઉનની અંદર આગ ચોરી થઈ હતી. બારસો બાર બોરી હતી, એકત્રીસ લાખ રૂપિયાનો માલની ચોરી થઈ હતી. એની અંદર પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે, પણ નાફેડને એમાં એક રૂપિયાનો ખર્ચો નુકસાન થયું નથી, કારણ કે એના સીડબ્લ્યુસીના ગોડાઉનની અંદર માલ રાખવામાં આવેલો હતો. એ માલને ત્યાં પોલીસે ધરપકડ કરી છે, રિકવર કરવાનું કામ ચાલે છે. પણ જે કંઈ હશે એ સીડબ્લ્યુસી પાસેથી અમે ક્લેમ કરીને પૈસા લેતા હોય છે, એટલે નાફેડને કોઈ એક રૂપિયાનું નુકસાન થયેલ નથી.
આ બનેલા બનાવ બાદ આપ નાફેડના ચેરમેન છો, કેટલી ગંભીરતા છે?
આ બાબતે દરેક ગોડાઉનમાં અમે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરી દીધું છે અને એ બાબતે તમામ ગોડાઉન ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે.
જી સર. આજ રોજ પાનમ ડેમ આધારિત શહેરાના ગોધરાના પૂર્વ વિસ્તારને પાણી આપવા માટેની યોજનાનો નીર વધામણાનો કાર્યક્રમ હતો. આજ રોજ આપણે કુલ શહેરાના એકત્રીસ ગામોના ત્રેસઠ તળાવોને પાણી પહોંચાડી દીધું છે, જેના માટે માન્ય ધારાસભ્ય શ્રી શહેરા અને ઉપાધ્યક્ષ વિધાનસભા અને નાફેડના ચેરમેનશ્રી દ્વારા નીર વધામણા કરવામાં આવેલા. આ યોજનાથી કુલ શહેરાના શહેરા વિસ્તારને પંદર હજાર હેક્ટરને લાભ થશે અને આ સમગ્ર યોજનામાં કુલ ઓગણએંસી ગામના એકસો ઓગણત્રીસ તળાવોનો સમાવેશ થાય છે. આ યોજના થકી પંચમહાલના કુલ પાંત્રીસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે. જે આ યોજના હાલ ટેસ્ટિંગ કમિશનિંગ ચાલી રહી છે, જેથી જે પૂર્ણ થઈ આ સમગ્ર યોજનાનો લાભ વિસ્તારના લોકોને મળતો થશે. આનાથી લોકો વધારે પડતી ખેતી કરી શકશે, ઢોર રાખી શકશે અને જે ઉનાળામાં સિંચાઈની અગવડતા પડતી હતી એ દૂર થશે આ વિસ્તારની અને ઓવરઓલ છેલ્લે વિસ્તારનો વિકાસ સારો એવો થશે. આભાર.
શું નામ આપનું?
રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના.